એની મને આ પાણી કેટલું આઘું ભરવા જવું પડે છે, પણ આ કાંઈ નથી કરવું. આખું ટીપણું ભરી લેવું છે અને મહિનો ભરવા તો ન જાવું.
એ બા, આમ જોવો તો ઓલું ઉપર શું જાય છે?
આ લે લે, હા, એ તો કઈક બલૂન જેવું છે હો.
ઓય, તમારો બાપ ઓલું શું જાય? આ તો બલુંગ રોકું કાંઈક છે જો.
અરે સરપંચ, એવું હે?
શી ખબર. હાલો તે બાદ જાય, હાલો તો.
હાલો હાલો
હાલો હાલો હાલો કાંઈ કા.
રાખો રાખો રાખો. એ આ હું ની મન હે સાહેબ, આ હું?
એટલે આ કાંઈક જાય છે બોલું.
હા તો એલિયન નું શીપ છે. હાલો હાલો, આપણે અહીંયા જવું જોઈશે. હાલો, અહીંયા ઉતર્યું. હાલો
હાલો.
હાલે, એમાંથી તો કઈક ઉતર્યું જો.
હા,
હાલ આપણે જોવા જઈએ, હાલ. હાલે લે, આ શું ઉતર્યું? શું છે આ? ભૂતળ્યું, ભૂત, ભાગ!
હાલો હાલો સાહેબ, ગયા ગયા. હાલો, મારું દીકરું આઈને પાછું ઉતર્યું તું.
એ સાહેબ, એ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
શું થયું?
એ સાહેબ, હું તમને શું વાત કરું, આમ જોવો, ઓલા પટમાં છે ને કઈક બલૂન જેવું આવ્યું અને એમાંથી કઈક ભૂત જેવું ઉતર્યું.
એ બલૂન નો કહેવાય, એને એલિયન નું શીપ કહેવાય. અને એમાંથી ઉતર્યું ને એ એલિયન હતું. અને ક્યાં ઉતર્યું?
એ સાહેબ, ઓલો પટ રહ્યો એમાં.
હાલો દેખાડો, હાલો.
સાહેબ, અમે નથી આવવાના, અમને લાગે બીક.
ફાટણી ના હે. હાલો હાલો હાલો, આમ હાલો.
ના હો, હાલ બેટા.
સાહેબ, ઈનું આવે ને તો કાંઈ નહીં. હાલો, આપણે ત્યાં જવું. હાલો કાંઈ કા.
એ આવું શું હે? મને કાંઈ ન કરતું. આવું શું હે? મને કાંઈ ન કરતું. આવું શું હતું અને અમારા ઘરમાં કાં કરી ગયું?
હાલો હાલો, ઉતાવળ રાખો, હાલો હાલો. તમારો બાપ આ બાજુ છે, બલૂન રોકું ઉતર્યું તો અહીંયા છે, દેખાતું નથી.
આના બાજુ ક્યાંય નથી સરપંચ.
હા, એની મને ઘડીકમાં શા ગાયબ થઈ ગયું રે? આ બાજુ પોલીસ વાળા આયા. હે સાહેબ, ભલા મળાવ, અહીંયા કઈક બલૂન રોકું ઉતર્યું તું, હવે શા ઉતર્યું ને કઈ ખબર ન રહી અમને.
એ તો સરપંચ મને ખબર છે, એ બલૂન નતું અને હતું એલિયન નું શીપ.
હે,
હા, એમાં ઓલું ઉતર્યું ને એલિયન, હે હા, એને તમે ગોતી છી.
એમાં તે એલિયન ઉતર્યું તું?
હા, હાલો હાલો, એને પકડવા જવું જોઈશે.
અરે બાપ રે.
કે બાજુ ગયો? હાલો આમ જઈએ, હાલો.
હા સાહેબ, એને પકડવું જોઈશે, નકરી મારું દીકરું આપણી દુનિયામાં હાહાકાર મચાઈ નાખશે.
તો હાલો.
હાલો ગોતો એને, ગોતો. મારું દીકરો શા વહી ગયું?
આ મારા હું પાણી ભરવા ગયા છે એ હજે ના આયા અને મને બીકઈ એવી લાગે છે.
હે વહુ, હે વહુ, તમને કાંઈ ખબર છે?
શું?
એ અમે પાણી ભરવા ગયા તા ને તેમ જોવો, એમાં બલૂનમાંથી મોટું જબર કાંઈક ઉતર્યું અને ભૂત જેવું હતું, બહુ ખતરનાક. હા,
એ આપણા ઘરમાં જ કર્યું છે.
હે આ કરી ગયો, એ આપણને નકર મારી નાખશે.
હા,
ક્યાં છે, ક્યાં? હા દીકરો. આ લે લે, એ તો ભાગી ગયું. લે આ ગોરો આયા શું કામ મૂકીને ગયું?
શી ખબર.
એમાં શું છે? હાલો તો જોવી. અરે બાપ રે, આ તો હોનું છે. એટલે વો આમ જો, ઈ રહ્યું ને એ આપણને મારવા નથી આવ્યું. આપણે કેટલા ગરીબ છે અને આમ જોવો તો ખરા, આપણે હાટું કેટલું હોનું લાવ્યું છે. આમ જોવો, એ આપણને મારવા નહીં પણ આપણી મદદ કરવા આવ્યું છે અહીંયા. હા
એ બા, એને તો પોલીસ વાળા ગોતે છે, એને પકડી જાય છે.
હા બટા, એ તારી વાત હશી. એક કામ કરી, આપણે છે ને એને પકડીને આપણા ઘરે લઈ આવી. હાલો હાલો, ને ખવાઈ જાય છે.
હા, એમ કરી હાલો.
સરપંચ જો એલિયન જાય. હોય તારી જાતના ઊભી નું રે. મારું દીકરું આ તો ભાઈ ગયું. સરપંચ ઊભી નું રે. હાલો હાલો સરપંચ હાલો. મારા દીકરાનું કી બાજુ ગયું? આમ જ જેલું છે.
હોય આઈ રહ્યું. આમ જો પોલીસ વાળા આમ જાય છે ને, આપણે કિરણ લઈને વજે. હાલો હોય, હાલ અમાર ગીરે હાલ. હાલો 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 હાલો. સારું કર્યું આપણે આને અહીંયા લઈ આયા, નકર ઓલા પોલીસ વાળા છે ને આને આમ જો બંદૂકીથી ભડાકે દઈ દે અને મારી નાખે.
હા હો.
એ બટા, આને તો ઘરમાં મૂક્યા જા, ખાય કા કોક આવી જાય છે, ભારી જાય છે. આમ જો બહુ હવે છે ને આપણે આને આયા ને આયા રાખવાનું. અને આમ જોવો, પોલીસ વાળાને ગમે એમ કરીને આપણે ખબર નહીં પડવા દેવાની, બરોબર?
એ હા.
કોઈને આપણે વાત જ નહીં કરવાની. આ હવે આમ જો આ રહ્યું ને એ આપણા બધાય કામ કરશે.